સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ, ગુજરાત અને મુંબઈ સુધી જેમનું નામ લોક સાહિત્ય ક્ષેત્રે સમર્થ લોક વાર્તાકાર તરીકે સુવિખ્યાત છે તેવા કવિરાજ, જેમને લોકો બચુબાપાના નામથી લોકો ઓળખે છે. સુરેન્દ્રનગરના દીનદયાળ હોલ ખાતે ચરજ મેગેઝિન નેટવર્ક દ્વારા બચુભાઈ ગઢવી વિશેષાંકનું વિમોચન કરવામાં આવ્યું હતું. વઢવાણ ખાતે આવેલ દીનદયાળ હોલમાં વીર વાણીના વાહક બચુભાઈ ગઢવીના જીવન વિશે ચરજ નેટવર્ક દ્વારા પુસ્તક વિમોચન કરવામાં આવ્યું હતું, જેમાં કથાકાર મોરારી બાપુ, પદ્મશ્રી શાહબુદ્દીન રાઠોડ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
એક સમર્થ વાર્તાકાર આપણું ગૌરવ વધારી ગયા એવા બચુબાપુ ગઢવી ને વિશે અચરજે વિશેષ અંક બહાર પાડ્યો, એનું લોકાર્પણ કરવાનો આ કાર્યક્રમ હતો અને એમાં હું આવી શક્યો. બધાને તો આનંદ હોય, મને ખૂબ જ આનંદ છે કે બચુ બાપુને આ રીતે યાદ કરીને છેક સુધી પહોંચાડવાનો એક પ્રયાસ એ આ પુસ્તક જેમાં અચરજમાં લખાયું છે એ ખાલી પુસ્તક નથી, બચુ બાપુનું મસ્તક છે.
આપણા ગુજરાતના કચ્છ કાઠિયાવાડના સમર્થ વાર્તાકાર બચુભાઈ ગઢવી ઉપર એક સ્મૃતિ વિશેષાંક અમે કર્યો છે. ચરજ મેગેઝિનનો એક ઉમદા હેતુ રહ્યો છે કે આપણી વિસરાતી જતી જે વિરાસત છે, ધરોહર છે, એ વારસાને નવી પેઢી સુધી પહોંચાડવા માટે અને ઇતર સમાજને પણ ચારણ તત્વ શું છે એ જાણકારી માટે અમે વિશેષાંક શ્રેણીઓ પ્રકાશિત કરીએ છીએ. એમાં સૌપ્રથમ નારાયણ બાપુનો વિશેષાંક કર્યો, પછી પ્રખ્યાત ગઝલકાર બાપુભાઈ ગઢવીનો વિશેષાંક કર્યો અને આજે બચુભાઈ ગઢવીના વિશેષાંકનું પૂજ્ય મોરારી બાપુના વરદ હસ્તે વિમોચન થવા જઈ રહ્યું છે, ત્યારે મને બહુ આનંદ અને ગૌરવની લાગણી થાય છે.
એના પુસ્તકોનું વિમોચન ઉપર.